જય માતાજી, આવો આવો ગોહિલ રાજા, કેમ છો રાજા? હા મોજ, હા શું વાત છે, ખૂબ સરસ. Thank you, thank you ને thank you. આજ તમારું ગીત થઈ જાય ભાઈ. આજે તમારું ગીત થઈ જાય ગીત. જય માતાજી ભાઈ. કોમેન્ટ કરજો આગળ ભાઈ. જય માતાજી તો કર્યા. કમેન્ટ કરજો મિત્રો, કમેન્ટ. આજે ફરી પાછા ધોળા લુગડા પહેર્યા. ઓહો, એ ખુમાણ તારી આજ ખાનદાની નો રંગ રે, એ હોરઠ ના હોય. ઓય કવન રાજ રે. જય માતાજી ગોહિલ રાજા. બેનની આઈડી આપની છે ને ભાઈ? Thank you. બે આઈડીથી આવવા બદલ ને બે લાઈક દેવા બદલ ખૂબ ખૂબ આભાર. ક્યારે તમારું સોંગ સાંભળવું કહેજો. એ મામા મામા, અરે મામા રે મારા.
ગોહિલ રાજા, તમારે સોંગ સાંભળવું હોય ત્યારે કહેજો, બરોબર? મામાને પદ્માને કહેજો. હા, કહી દઈએ, કહી દઈએ. એ હે કે મામા મારી પદ્માને કેજો તમે જાજા કરી એ જુહારો. એ મામા રે મામા, એ મામા મારી પદ્માને કેજો તમે જાજા કરી એ જુહારો. અધૂરી રહી મારી પ્રીતડી રે માણારાજ, એ મામા મારા. <laughs> હા, મોજ, હા, વાહ વાહ, મોજ મોજ. હા, મામા મારી પદ્માને કેજો તમે જાજા કરીને જુહારો. આય દૂરી રહી મારી પ્રીતડી રે. આ ગોહિલ રાજ <laughs> સુપર ને ભાઈ, સુપર સુપર. હા, મોજ, હા, શું વાત છે ગોહિલ રાજા, સુપર ભાઈ. લ્યો, આભાર લાઈવમાં આવવા બદલ. હવે આપણે કોલી 1204 કરશું. હવે આપણે કોલી 1204 કરશું. અચ્છા, મતલબ લાઈવ કરવું છે એમ? સુપર હો, તો વાંધો નહીં. હા ભાઈ, હા. હેજી આવી તરુડી કાંઈ આંબલિયાની ડાળ, આવી તે રૂડી કાંઈ આંબલિયાની ડાળ, આઈસ કોરે બાંધ્યો અમે તનો રે. લાઈવ કરશે એમાં. હા, ઓકે ઓકે, કંઈ વાંધો નહીં ભાઈ, કરો તમે તમારે લાઈવ કરો. લાઈવ તો કરવું જ જોઈએ ને ભાઈ. હું ફરી હતો તો પછી આમ તો સવારમાં લાઈવ કર્યું હતું મેં, 1 કલાક સુધી હકાલ્યું હતું. અને હવે જુઓ ને આમાં હવે આપણે કોલી 1204 લાઈવ કરશું. હા ભાઈ, હા, મેં તો મારું લાઈવ કર્યું છે, નહીંતર તો આવે જ ઘડીક એમાં. તમારા અત્યારે વ્યૂઅર બહુ આવે છે ભાઈ તમારી લાઈવમાં. અમારી લાઈવમાં એટલા બધા વ્યૂઅર નથી આવતા. પહેલાં આવતા હતા, હવે નથી આવતા. પણ કાંઈ વાંધો નહીં, જેટલા આવે એટલા. આપણે તો શું આનંદ જ કરવો છે, પછી વાત ક્યાં ગઈ, બરાબર ને? 3 લાઈક છે, ઓકે. કોલી 1204 આમાં. હા ભાઈ, હા, કંઈ વાંધો નહીં ભાઈ. રાજાભાઈ કરો તમે તમારે લાઈવ તો કરવું જ જોઈએ ને ભાઈ.
શું ચાલે બાકી, જોરદાર ને? મારે પણ આમાં કોઈ નથી આવતું, એવું છે? જય માતાજી ભાઈ. અરે આવો આવો, લે આલે રાધેબેન, welcome welcome હો. સ્વાગત છે હસમુખભાઈની લાઈવમાં. અમારી રાધેબેનનું સ્વાગત છે જોરદાર. હા, like done, thank you, thank you રાધેબેન. જય માતાજી બેન. હા, અય મોજ તો આપણે રાધેબેનની હો, ઘટે નહીં કાંઈ. હા, એક ગધાડાની પાછળ અને એક રૂપિયાવાળાની આગળ, બે જગ્યાએ નહીં ચાલવાનું, કારણ કે ક્યારે ગધો લાત મારે ને ક્યારે રૂપિયાવાળો લાત મારે એને કાંઈ નક્કી નહીં. હા મોજ. હા, જય માતાજી બેન. ગોહિલ રાજા કે એવું ભાઈ. હા રાધેબેન, હા જોયું લાગે. હા જોયું ને, એટલું જ યાદ રહ્યું. બહુ બધું જોયું પણ યાદ એટલું જ રહ્યું. મને હસવું આવતું હતું પછી કીધું આ ગધાડા માણસ બધા હરખા થઈ ગયા અત્યારે. 31 લાઈ રાખ્યું તો બે લોકો આવ્યા, એવું છે ને? હા એવું થાય ભાઈ રાજાભાઈ, એવું તો થાય. આવે તો આવે, આમાં તો કંઈ નક્કી ન હોય. હા હા, રાધેબેનની મોજ ભાઈ ભાઈ. પછી એક બીજું કંઈક હતું, આપણે ગમે એટલું એનું રાખીએ તો એને કાંઈ અસર ન થાય એવું કંઈક હતું, પણ હવે એ યાદ ન રહ્યું. ધીરજના ફળ મીઠા હોય ભાઈ, એ વાત સાચી. નવી ચેનલ છે એટલે. હા ગોહિલભાઈ, નવી ચેનલમાં હળદીન ન બધું ચાલે, ધીમે ધીમે ચાલે. અને અમારા બેન બા કહે છે કે ધીરજના ફળ મીઠા હોય, ધીરજ રાખો. હા એ વાત સાચી, ધીરજના ફળ મીઠા હો. મજા મજા હોય ભાઈ, બીજું શું હોય આપણે તો. હા.
ભાઈ, હું તો શાયર છું, ગમે તે મૂકી શકું. સાચી વાત છે. તો જોઈન કરો બેન. હા હા ભાઈ. આજ હું હે ને બગલા જેવો છે ને આવ્યો. હા, મોજ. હા, બાય બાય. ખમા બાપ ખમા. <laughs> ક્યાં બગલો છે? હું તો મારી પદ્માની ગીત સાંભળવા આવું છું. હા ભાઈ, આવો આવો, કાંઈ વાંધો નહીં. ગીત તો સાંભળવું જ જોઈએ ને ભાઈ. પદ્મા તારો પ્રીતમ હિરણની હદમાં રહ્યો એમ મરતા બોલ્યો માંગડો. સુતી હશે પણ <laughs> પદ્મા સૂતી હોય હો ભાઈ. હા, અત્યારે તો આરામ હોય ને. હા બેન, ઊંઘ ના બગાડે એ વાત સાચી તમારી હો રાધેબેન, એ વાત સાચી. પણ મેં તો તોય જગાડી પદ્માને, જગાડીને કીધું જો જો મામા મારી પદ્માને કેજો તમે જા જા કરી એ જુહાર. મામા તમે પદ્માને કેજો મારા છેલ્લા જોને રામ રામ. આય દૂરી રહી મારી પ્રીતડી રે. જગાડો જગાડો. હા, જગાડી દીધી પદ્માને. હું પણ સંભળાવી ભાઈ પદ્માને, હું પણ સંભળાવી પદ્માને. હા રાધેબેન, હા. સૌ રૂએ સંસાર જેને પાપણીએ પાણી પડે, પણ પેલા ભૂતળા રૂએ બેકાર જેને લોચનીએ લોહી જરે.
માંગડાવાળાનો પ્રેત થવાનો વારો આવ્યો પછી તો માંગડાવાળાને ક્યાંય હંખ નહોતું થતું, તો ઘણા બધાના કામ પણ કરેલ છે માંગડાવાળાએ, જેમ કે બંધાણીઓને અફીણ આપેલાના આવા બધા કામ છે. પણ પછી માંગડાવાળાને મોક્ષ આપનાર બે રાજપૂત છે, સેજાજી ને વેજાજી. લાઈક સાથે જય માતાજી ભાઈ, આવો આવો, જય માતાજી ભાઈ, welcome welcome. Sejaji ને વેજાજી આવ્યા, એમને કંઈક બાદશાહ સાથે વેર હતું જુનાગઢ કે ત્યાં કંઈક. હા, અને જંગલમાં આવ્યા તો એક ભેંસ ભાળી ગયા. એ માંદડા હિલોળા કરતી ભેંસને ભળી ગયા ને ઓહો કે અહીંયા કંઈક આ ભેંસ છે, હાલો આને પાછળ પાછળ જઈએ. અને ભેંસ ઊભી થઈને ભાઈ ગારામાંથી અચક મચક અચક મચક હાલતી ફાંટ એક વરાખ, અને એ આગળ આગળ હાલી જાય ને પાછળ સેજાજી ને વેજાજી. એમ જોતા જોતા ને એ મોટો જબરો તોતિંગ ગઢ આવ્યો, તોતિંગ આરસ પથ્થરનો. ત્યાં તો ભાઈ બે ભાઈ ગયા ગઢમાં કે છે કોઈ? એ ભાઈ કે ડેલી ઉઘાડો ઉઘાડો, તો દરવાજા ઉઘાડા જ હતા. એ કે છે કોઈ? ઓહો, હા. તા તો એક રાજકુમાર હતો, એને ઈશારાથી વાત કરી. હું વાત કરો છો? હા હા, સાચી વાત કરું છું. અને પછી બાપા અરે રેવા દો, કાન દુખે છે, હવે હજે ચાલુ જ કર્યું છે ત્યાં કાંઈ કાન દુખવા મળે, કાંઈ ઘટે નહીં. એક રાજકુમાર હતો, એણે કીધું કે આમ ઈશારાથી કીધું આવો એમ. તો બોલ્યા ભાઈ કાંઈ બે બોલ્યા નહીં સેજાજી ને વેજાજી. અને ભાઈ બેઠા ને એ તો વાળુનો ટાઈમ હતો એટલે આવીને બગર ભેંસનું દૂધ આવ્યું અને જમવામાં આવીને ખીર ને પકવાન ને બધો જામો જામો બે ભાઈ જમ્યા, પાણી પીધું અને ઊભા થયા ને ઈશારો કર્યો કે તમારી પથારી અહીં છે. બોલો ભાઈ કાંઈ બોલ્યા નહીં રાજકુમાર. મને તો મજા આવે, અરે મજા જ આવે બધાને, એ તો મજાક કરે હું ત્યાં. જય માતાજી બધાને. હા પાયલબા આવો, welcome, સ્વાગત છે. અને ભાઈ આખો દીના રખડેલા સેજાજી ને વેજાજી થાકી ગયેલા ને ભાઈ ઘસ ઘસાટ નીંદરમાં હોઈ ગયા ખીર ખાઈને. અને ઓલા ભાઈ રાજકુમાર તો કાંઈ બોલ્યા નહીં. કાજલબેન કે ના ના કાજલબેન નહીં, પાયલબેન. કેમ છો મોટા ભાઈ? અરે આનંદ તો ગયો, વાર્તા ચાલે છે માંગડાવાળાની.
અને ભાઈ સવારે વહેલા ઉઠ્યા 4, 4:30, 5 વાગ્યા. કાં તો એ બે ભાઈ વસાળે એક ટાળડું ઘોડું ને બે રાજપૂતો ઈ. <laughs> એ બે હુતા છે જંગલની જાડીમાં. અને વડલાની ડાળે ભાઈ ઘોડું બાંધેલું. અને બે ભાઈ અસંભવ પામ્યા કે આ હા શું થયું? ભારે કરી કે. અયન કે ઓલી ભગર ભેં ક્યાં ગઈ? અયન કે ઓલું ભાઈ મોટો મેલ ક્યાં ગયો? ઓલો રાજકુમાર ક્યાં ગયો? જય માતાજી પાયલબેન બા. હા મોજ હા. એ કે ભાઈ સેજાજી, તો કે બોલો ભાઈ વેજાજી, આમાં કાંઈક ભેદ છે, આપણે જોવું પડશે. કાંઈ વાંધો નહીં કે આપણે કાલ પાછા આવશું. તે તો કાલ પાછા આવ્યા. તે કાલ આવ્યા હતા એની ભેંસ ને એનો ઈ રાજકુમાર ને ભાઈ ભાઈ. એટલે પણ કે આ તો એનું ઈ છે બધું. ભારે કરી. વળે પાછા હાંજે જમાડ્યા બે ભાઈઓને. અને હાંજે જમાડ્યા અને પછી ઓલા રાજકુમારોથી રહેવાયું નહીં. એ ગયા બધા, ક્યાંય ગયા નથી એ રહ્યા. સાંભળો ઘડીક, થોડીક ટૂંકમાં જ વાત કરવાનો છું, પછી મજા કરીએ આપણે હુંવાણ વાળી બધી વાતો કરીએ. ખાલી 2 મિનિટ સાંભળી લો, કાન ભલે દુખતા તમને. અને પછી ભાઈ પૂછ્યું કે એ રાજકુમાર, અમે આ કાલે આવ્યા હતા ને આજે આવ્યા, હવાર પડે કાં અહીંયા કાંઈ નહીં, આ બધો ભેદ શું છે? અને માંગડાવાળો બોલે છે કે ભાઈ વાત તો કરું પણ ડર તો નહીં લાગે ને? તો કે રાજકુમાર રાજપૂતના દીકરાને ડર ન હોય. હા, મકાનો કાચા હતા પણ લોકો સાચા હતા. સાચી વાત. હાશ પાયલબા, તમે મારી વાત પૂરી નહીં થવા દો મને એવું લાગે. એ કે ભાઈ ડર તો નહીં લાગે ને તો વાત કરું. એ કે રાજપૂતના દીકરાને ડર ન લાગે, કરો વાત. અન કરી વાત હો ભાઈ હસમુખભાઈ ગોળે. એ કે હું માણસ નથી, પ્રેત છું, પ્રેત. હું માંગડા વાળો છું, માંગડા વાળો. તમે વાત ચાલુ રાખો. હા. અને પછી ભાઈ તો કે આમ આવું કેમ? તો કે મારા મામાના ગામ ગયો તો અને ધીંગાણું જામ્યું અને હું જાગ્યો ને ધીંગાણામાં ગયો અને બરસીવાળા કરીને એક ભાઈ આમાં કોઈ હતા, એને મારી છાતીમાં બરસી મારી તો મારા હાડકાની કણસી બરસી સાથે ચોંટી છે. લોખંડની બરસી આવે ને કુવાડી, એની કણસ ચોંટી છે મારા હાડકા સાથે. હવે એ મારા હાડક્યું ગોતો, એમાંથી કણચ કાઢો અને એને કંઈક તમે પાણીમાં ઓલું કરો, શું કહેવાય એને, વિસર્જન.
લાગ્યું કે અત્યારે કાંઈ મારું હતું. મને લાગ્યું કે ત્યાં કોઈ મારું હતું. ગયો હું નજીક તો અંધારું હતું. હા રાધેબેન, રાધે રાધે, લાઈક ડન. આવો આવો. જુઠ્ઠો માણસ આજે જિંદગીમાં હરખાય છે ને સાચો માણસ આજે દરેક રસ્તે પરખાય છે. બરોબર છે. રૂબીજી welcome. હા પાલબા, હા બેનબા, હા ગોહિલ રાજા. અને પછી ભાઈ સેજાજી વેજાજી કહે છે કે ભાઈ, તમે ગાયોની વારે ચડ્યા છતાંય તમારે ભૂત પ્રેત થવાનો વારો આવ્યો. હવે તમારું નિવારણ કરવું છે. અને નિવારણ સીંધ્યું ને પછી બે ભાઈ એ કામે ગયા. સમય સાથે સંજોગો બદલાશે તેવી આશા છે, પણ અત્યાર સુધી કંઈ જ ન બદલાયું તેથી નિરાશા છે. હા મોજ, હા રાધાબેન, ભાઈ ભાઈ. અને પછી સેજાજી વેજાજી ત્યાં જાય છે, પણ સેજાજી ને વેજાજી કામ શું ગયા હતા? એને બાદશાહ જોડે થોડુંક વેર હતું, થોડીક ખટપટ થઈ ગયેલી. અને ઝીણો ઝીણો ઠમ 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 વરસાદ ચાલુ ભાઈ, ઝીણો ઝીણો હો, મોટી ધારે નહીં. હા, અને બાદશાહની એની બીબી હુરમ બંને વાત કરે છે કે આવી મેઘલી રાત જામી છે, કાળી અંધારી, તો આવામાં આપણી ચોકી કોણ કરતું હશે? ત્યારે હુરમ કહે છે કે મારા બે ભાઈઓ. તો કે કયા બે ભાઈઓ? તો કે સેજાજી ને વેજાજી. તો કે ન હોય. ત્યારે કે હોય હોય, કે આંકલો તો કરો. બદલાશે પણ નહીં, બધાના વિચારો જ એવા છે. આટલા દુઃખ સહ્યા પછી હવે મને સમજાય છે, ખૂબ લાગણી રાખનાર હંમેશા પસ્તાય છે. હા મોજ, હા હા પાયલબા, હા આરાધ્યબેન, આરાધ્યબેન, હા. સેજાજી વેજાજી તો ગયા હતા માંગડાવાળાનું નિવારણ કરવા. સાચી વાત છે પાયલબા. તમે ઢોર ચારી તાકી નથી જતા? ના બાપા ના, આમાં તો આનંદ આવે, આમાં ઠાકવાનું ન આવે. તમને દેખાડું, આમાં ક્યાં ઠાકવું? જો પાઘડી વાળા, આ પાઘડી વાળા જો ને હાવ પાઘડી જીવા છે. એ જ જેના આ ઘડી અમર નામ અમર જીવા. આય હાય પાઘડી વાળા, આય આવો ડોહા, આવો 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 બાપા આવો.
ઢોર સારી ન ઠાકે ભાઈ. પેલે મનમાં વિચારો બદલાવાની જરૂર છે બધાને. અરે બધાને બદલાય તો સારું, બાકી હસમુખભાઈને નહીં બદલાય. અહે. આ ધોળો શેતરથી આવ્યો છે, વાહ.
હા.
મને સપોર્ટ કરજો. હા બાપા, હા, રબારી છે. હા, ઈ આ દાદા રહ્યા ઈ રબારી છે ને હું તો તળપદા કોળી છું ભાઈ. બાપા આયા, હા બાપા આયા હો.
તળપદા કોળી છે.
હા ડોહા, હા.
હા, હા.
આહા હા. આમ જો આના ચશ્મા તમે જુઓ. ભાઈ, ભાઈ.
કળાને ગાયું ના ગુંદરે.
અરે, અરે. દાવ છે પણ દેખાતો નથી, એના મતલબ એ નથી કે દુખતા નથી. હે? ઘાવ છે પણ દેખાતા નથી, એનો મતલબ એ નથી કે દુખતા નથી. બરોબર છે. હા મોજા. તમને કીએ છે પણ કોણ? લે, આ લે, લે. ચા મૂકો ચા. એ ડોહા. એક ભાઈ કોક છે એમ કે છે કે ચા મૂકો ચા.
આ મેલો.
હા, મેલ્યો. એ, આય. હય, હય. લાગણીની કોઈ પાસે અપેક્ષા ના રાખવી સાહેબ. દુનિયા ફક્ત સલાહ આપે છે, સાથ નહીં. લાગણીની કાંઈ આશા કોઈ માં રાખવી નહીં, કારણ કે દુનિયા સલાહ આપે છે, સાથ નહીં. ભાઈ, ભાઈ, તમે અને તમારા વિચારો પણ રહ્યો બે. હા, એ વાત બરોબર. તમે અને તમારા વિચારો રાખો બે તમારી પાસે એમ ને? બરોબર. હા મોજ, હા. હા રાજાભાઈ, હા. એ વાત સાચી. બરોબર, બરોબર. ભાઈ, ભાઈ, 95 વર્ષમાં આમ જો આપાની મૂછું, એ આપાના ચશ્મા. બાપો, બાપો.
બાબા, બાબા, બાબા.
હા, હાવજ. આહા. હા, આને મોજ કહેવાય ભાઈ. ભાઈ, ભાઈ. હા, મોજ, હા.
એવું છે.
અલ્યા, પણ ડોહા કઠણિયા હો ભાઈ.
લોટા જો.
એન્ટ્રી પડે, એન્ટ્રી.
હા.
કોની પડે એન્ટ્રી?
હે?
વાહ, શું ચશ્મા છે બાપાને? અરે, બાપાને તો કાંઈ ઘટે નહીં.
હા, હા.
શ્વાસનો પણ વિશ્વાસ કર્યા જેવો નથી સાહેબ, એ પણ કહ્યા વગર જ બંધ પડી જાય છે. હા મોજા, એ વાત સાચી.
હા.
શ્વાસનો કાંઈ વિશ્વાસ કર્યા જેવું નથી, ક્યારે જતો રહે ને કાંઈ નેઠા નહીં.
ના, ના.
હા, મોજ. હા, કેમ આપા, 2-3 દિવસ સારું હતું ને તમારે?
કાંઈ શું કરવું, મારે સારું હતું.
કાલ કાંઈ કરવું નહીં, ડોબા સારવાર?
સારું છે.
ક્યાં?
ઢોર કાલે હાથમાં પાણી વાવ.
તે વાંધો નહીં, જાજો ને.
બપોર સુધી જાઉં.
મોજ કરો મોજ.
આ તો નકર પછી તમે કરવા ગયો.
હા બેન બા, સાવ સાચું છે. દાદાને કયો હાંકલો કરે. અલા દાદા, એક આદા હારો હાંકલો કરો છે. ઓહે ભાઈ ભાઈ.
ખમા ખમા.
હા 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 દાદા, હા. તોય બા બી ગઢા ગાડા વાળે હો. આ જુવાનડા નમુષ્યાનું કામ નથી. મૂછ હોય તો આપા જેવી, મૂછ નહીં તો કુછ નહીં.
હા.
છે ને મોજ તે એમ વાતું છે બાપા, ઘટે નહીં કાંઈ. ઓય, હું ને મારા દાદો બે ભલા, ભલી અમારી ગાવડિયું ને ભલી અમારી ભેહડિયું, બાકી એમ બે ભાઈ ભાઈ. અય હય.
કાઢ્યો અહીંથી.
હે?
આ પીલો હતો, કાઢ્યો.
બીજો હતો, કાઢ્યો.
છોકરા વાળો.
આયા હતા.
હવે આ બરડા પાડતો.
લે.
આ ભલો થાય બધા.
હા, અહીંયા ભલો થઈને ન આવતો હમણાં.
રાખો છે? મેં કીધું, હા હા, રાખો. મારું હતો ને હા મને.
હા, મળ્યા તલાવડીએ. માણસ જ માણસને સમજી ના શકે તો કોની પાસે અપેક્ષા રાખી શકાય?
બસ બસ.
અમે તો આ મૂંગા જનાવર પાસે અપેક્ષા રાખવી ઘણી, માણા પાસે બહુ ન રાખી. માણા તો ક્યારે કટબટ ક્યાં ગઈ? લ્યો હું જાઉં. એટલે પણ લ્યો ને, હું જાઉં ભાઈ. હવે આવા ગઢા માણાને હેરાન કરાય? લ્યો વાળતો આવું. અય હે ગાવડી હી. શ્વાસ પણ કે સાથ છોડી દેશે એનો ભરોસો નથી.